ગણેશોત્સવને ગણતરીના દિવસો બાકી રહ્યા છે. Vadodara શહેરમાં ઉત્સવનો માહોલ તો શરૂ થઈ ગયો છે. તેવામાં વાત કરીએ રાજવી પરિવારના ગણેશજીની. Vadodara ના લક્ષ્મી વિલાસ પેલેસ ખાતે જે ગણેશજીને બેસાડવામાં આવે છે, જે શ્રીજીની પ્રતિમા અહીં સ્થાપિત કરવામાં આવે છે, તેનું નિર્માણ કાર્ય એટલે કે તેની જે બનાવવાની પ્રક્રિયા છે તેને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. શ્રીજીની આ પ્રતિમા બનીને તૈયાર થવા જઈ રહી છે, તેને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. દર વર્ષે છેલ્લા ઘણા વર્ષોથી ફક્ત એક જ પરિવાર કે જે લક્ષ્મી વિલાસ પેલેસ ખાતે બિરાજતા ગણેશજીની પ્રતિમા બનાવે છે અને પરિવાર એટલે ચૌહાણ પરિવાર. Vadodara શહેરનો ચૌહાણ પરિવાર કે જે છેલ્લા લગભગ 80 વર્ષોથી લક્ષ્મી વિલાસ પેલેસ ખાતે જે શ્રીજીને બિરાજમાન કરવામાં આવે છે તે પ્રતિમા તેઓ દ્વારા બનાવવામાં આવે છે અને એક ખાસ પ્રકારની કાળજી રાખીને દર વર્ષે એક જ પ્રકારની મન મોહી લે તેવી શ્રીજીની પ્રતિમા તેઓ બનાવે છે. આ મૂર્તિ બનાવતી વખતે ખાસ પ્રકારની કાળજી રાખવી પડતી હોય છે. તેની હાઇટ 36 ઇંચની જ રાખવાની હોય છે. પ્રતિમાની વિશેષતા વિશે વાત કરીએ તો હાલના પરિવારની આગળની પેઢીના મૂર્તિકાર લાલસિંહ ચૌહાણ કહે છે કે જે તે સમયે આ પ્રતિમા માટે કઈ બાબતોને ધ્યાનમાં રાખવી તેને લઈને કાશીના પંડિતોને ત્રીજા સયાજીરાવ ગાયકવાડે Vadodara બોલાવ્યા હતા અને પહેલા તો શાસ્ત્રોક્ત રીતે ગણેશ પ્રતિમા કયા પ્રકારની હોવી જોઈએ તેનું એક ચિત્ર તૈયાર કરવામાં આવ્યું. પ્રતિમાના નિયમો નક્કી કરાયા અને ત્યારબાદ પ્રતિમા તૈયાર કરનાર મૂર્તિકાર સ્વર્ગસ્થ કૃષ્ણરાવ ચૌહાણ દ્વારા તૈયાર કરાયેલી આ ગણેશ પ્રતિમાને પેલેસમાં બિરાજમાન કરાવવા માટે પસંદ કરવામાં આવી અને ત્યારથી આજ દિન સુધી, એટલે કે આ વર્ષે 84માં ગણેશોત્સવમાં પણ આવી જ પ્રતિમા ત્યાં બેસાડવામાં આવે છે. વધુ માહિતી લાલસિંહ ચૌહાણ આપી રહ્યા છે.
1926ની અંદર મારા પિતાશ્રી ગણેશજીની મૂર્તિ બનાવવાનું શરૂઆત કરી. 1926ની અંદર આજે 99 વર્ષ થયા. કે બી ચૌહાણ પોતે એ ફાઇન આર્ટમાં, એટલે જે જે સ્કૂલ ઓફ આર્ટની અંદર 1930ની અંદર તેઓ ડિપ્લોમા ભણવા ગયા હતા અને ત્યારબાદ બોમ્બે સ્કૂલ ઓફ આર્ટની અંદર, જે જે સ્કૂલ ઓફ આર્ટની અંદર એમને 1933માં ડિગ્રી મેળવીને આપણા Vadodara શહેરની અંદર ફરી પાછા આવ્યા અને ત્યારબાદ એમને વ્યારા, સોનગઢ, પછી આપણા કીર્તિસ્તંભ છે, પછી કીર્તિ મંદિરની અંદર જે આરસપાનની મૂર્તિઓ છે એ બધી બનાવવાનું બનાવી, ગાયકવાડ સરકારની બધી મૂર્તિઓ બનાવી. ત્યારબાદ પ્રતાપસિંહરાવ મહારાજ સાહેબને ખબર પડી કે આ સુંદર કલાકાર છે અને એમની પાસેથી આપણે શ્રી ગણેશની મૂર્તિ પણ બનાવીએ. એટલે 1939ની અંદર અમારા પિતાશ્રીને રાજમહેલમાં જે બિરાજમાન થાય છે તે મૂર્તિ બનાવવા માટે અમને ઓર્ડર આપેલો અમારા પિતાશ્રીએ. એ પ્રમાણે અમારા પિતાશ્રીએ 1939ની અંદર મૂર્તિ બનાવી, જે સિંદુરાસુર વધ એટલે રાક્ષસને મારી રહ્યા છે એવી રીતે બનાવી. પરંતુ આપણને પૂજનીય મૂર્તિ જોઈએ છે એ પ્રતાપસિંહરાવનો આગ્રહ હતો અને એ પ્રમાણે એમને કાશીના પંડિતોને બોલાવીને એમને મૂર્તિ કેવી રીતે હોવી જોઈએ તે માર્ગદર્શન આપ્યું અને એ માર્ગદર્શન હેઠળ અમારા પિતાશ્રીએ આજે આપણા સામે જે બિરાજમાન થાય છે એ મૂર્તિ એમને બનાવી અને એમને કાશીના પંડિતોએ પસંદ કરેલી છે. અને ત્યારબાદ આનો કલર પણ શું કેવો હોવો જોઈએ તે પણ નક્કી કરવામાં આવેલો હતો. અને 1940થી આ પ્રમાણે અમારી આ જે દરબાર હોલની અંદર બિરાજમાન પ્રતિમા થાય છે તે બનાવતા આવેલ છે. ત્યારબાદ અમારા પિતાશ્રી કેબી ચૌહાણ આપણા ફાઇન આર્ટ ફેકલ્ટીની અંદર પ્રોફેસર પણ હતા અને 1987ની અંદર તેઓ ગુજરી ગયા. અને ત્યારબાદ અમારા પિતાશ્રીના બધું કારભાર અમે ત્રણ ભાઈઓ અને ભત્રીજો, એટલે લાલસિંહરાવ, માનસિંહરાવ અને પ્રદીપ અને આપણા મંગેશ, આ ચાર જણા અમે આ ગણેશની પ્રતિમાઓ બનાવીએ છીએ. કુલ અમારે 450 પ્રતિમા બને છે. અને આ જે તમે સામે જુઓ છો તે માટીની મૂર્તિ 36 ઇંચની છે અને એનું વજન પણ 90 કિલો છે. અખત્રીજના દિવસે સવારના 9 વાગે રાજમહેલમાંથી આ જે પાટલો છે ખેરનો, તે ખંડેરાવ મહારાજે પોતે બનાવેલો છે. એ એક ખેરનો પાટલો અમારા ત્યાં સવારના પોરમાં આવી જાય છે. પછી અમે એની પૂજા વિધિ કરીએ છીએ અને ગણપતિ બનાવવાનું શરૂઆત કરીએ છીએ. અને બનાવ્યા પછી અમને 30 દિવસ લાગે છે શ્રીજીની મૂર્તિ બનાવવા માટે અને 30 દિવસ પછી અમે મૂર્તિ કમ્પ્લીટ થઈ જાય છે. એવી રીતે આ મૂર્તિની જે માટી આવે છે ગ્રે કલરની, એ ભાવનગરથી આવે છે. અને એ ભાવનગરથી માટી પહેલાં પીળી આવતી હતી, હવે પીળી બંધ થઈ ગઈ, હવે ગ્રે કલરની માટી છે. તે આ માટી ગ્રે કલરની માટીમાંથી બનાવીએ છીએ. અને 1939થી આજ દિન સુધી 36 ઇંચની અને એક સરખી મૂર્તિ અને માટીની મૂર્તિ અમે આ રાજમહેલની અંદર જે બિરાજમાન થાય છે તે મૂર્તિ અમે બનાવતા આવેલા છીએ. અને આ પ્રમાણે અમે ત્રણેય ભાઈઓ અને ભત્રીજો આ અમે પ્રણાલિકા ચાલુ રાખેલી છે. તો તમે આ જોશો તો આ પ્રતિમાની અંદર આ જે મુગટ છે, આ મુગટની અંદર આપણને એવું લાગશે કે ના ના, આ તો મુગટ છે, પણ નહીં, આ શિવજીના પુત્ર છે. ગણેશ શિવજીના પુત્ર છે અને શિવજીને બીલી બહુ ગમે છે. એટલે આ જો તમે જોશો ગ્રીન કલરની અંદર આ બીલી આપેલી છે. આપણને એવું જ્યારે તમને હું કહું છું ત્યારે ખ્યાલમાં આવે છે, એના પહેલાં ખ્યાલમાં નથી આવતું. એવું લાગે કે આ ડિઝાઇન છે બાબા મુગટની, પણ આ શિવજીની પ્રતિમા એટલે શિવજીના પુત્ર હોવાથી અહીં બીલી મૂકવામાં આવેલી છે.